નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ અવનવી વાતોમાં મિત્રો વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂર કરજો અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને ને સબસ્ક્રાઈબ કરી નાખો જય શ્રી કૃષ્ણ રાધે રાધે મહાશિવરાત્રી થી આ રાશિના જાતકો માટે શુભ દિવસોની શરૂઆત થશે શિવ કૃપાથી ધનનો વરસાદ થશે ત્રણ શૂન્ય શૂન્ય વર્ષ પછી મહાશિવરાત્રિ પર દુર્લભ યોગ બની રહ્યો છે ભગવાન શિવ આ રાશિઓ પર કૃપા કરશે તમામ કાર્યો પૂર્ણ થશે આ વર્ષે મહાશિવરાત્રિ આઠ માર્ચે આવી રહી છે આ દિવસે ખૂબ જ દુર્લભ યોગો બની રહ્યા છે જેના કારણે કેટલીક રાશિના લોકોને ભગવાન શિવના વિશેષ આશીર્વાદ મળશે મહાશિવરાત્રી નું હિન્દુ ધર્મ માં વિશેષ મહત્વ છે ભગવાન શિવ ને સમર્પિત આ દિવસે વ્રત રાખવાથી તેનું પાલન અને પૂજા યોગ્ય રીતે કરવાથી વ્યક્તિ દરેક ક્ષેત્ર માં સફળતા પ્રાપ્ત કરે છે અને જીવન માં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત કરે છે આવો તમને જણાવીએ કે મહાશિવરાત્રી મહિના મહિનાના કૃષ્ણ પક્ષ ની ચતુર્દશી તિથિએ વ્રત રાખવામાં આવે છે આ વર્ષે મહાશિવરાત્રી આઠ માર્ચ બે હજાર રોજ આવી રહી છે જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ દિવસે ખૂબ જ દુર્લભ યોગ બની રહ્યો છે માનવામાં આવે છે કે આવો યોગ છે લગભગ ત્રણસો વર્ષ શ પછી બની રહ્યું છે જેના કારણે અમુક રાશિના લોકોને ભગવાન શિવના વિશેષ આશીર્વાદ મળશે જ્યારે જ્યોતિષની વાત કરીએ તો ગ્રહો અલગ અલગ દિશામાં આગળ વધી રહ્યા છે સ્થિતિની વાત કરીએ તો મકર રાશિમાં મંગળ અને ચંદ્ર સંયોગ થઈ રહ્યો છે જેના કારણે ચંદ્ર મંગલ યોગ બની રહ્યો છે તેની સાથે કુંભ રાશિમાં શુક્ર શનિ ની સાથે છે સૂર્ય અને બુધ સંયોગ છે આવો સંયોગ ઘણી રાશિઓમાં જોવા મળે છે જીવનમાં ખુશીઓ જ લાવી શકે છે વહાલા મિત્રો વીડિયોમાં આગળ વધતા પહેલા હું આપ સૌને વિનંતી કરું છું કે જો તમે પણ ઈચ્છો છો કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર સદાય બન્યા રહે તો વિડિયોને લાઇક ચેનલને ને સબસ્ક્રાઈબની સાથે બેલ નોટિફિકેશનને દબાવો જેથી કરીને તમે અમારા આવનારા વીડિયોની સૂચના મેળવનાર પ્રથમ વ્યક્તિ બની શકો તો ચાલો આ રાશિચક્ર વિશે જાણીએ નંબર વન બાબા ભોલેનાથના વિશેષ આશીર્વાદ મળવાના છે આકસ્મિક આર્થિક લાભ થવાની સંભાવના છે અને નોકરીમાં પ્રમોશનની પણ પ્રબળ સંભાવના છે તમને દરેક કાર્યમાં સફળતા મળવાની છે છેલ્લા સમયથી તમે તમારા કરિયરમાં જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે દૂર થઈ જશે સંતાન ઇચ્છતા દંપતીને ભગવાન શિવથી રાહત મળશે આ રાશિના જાતકોને સંતાન થવાનું છે સાથે દરેક ઈચ્છા પણ પૂરી થઈ શકે છે નાણાકીય લાભ કારકિર્દીમાં બઢતી અને ઉન્નતિ મળવાની પ્રબળ તકો છે તેની સાથે આવકમાં પણ વધારો થશે હવે તમને તેની સાથે મહેનત ફળ પણ મળશે તમારામાં નેતૃત્વ ક્ષમતા વધવાની છે કરિયરના ક્ષેત્રમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓનો અંત આવી શકે છે અને પ્રગતિનો માર્ગ મોકળો થઈ શકે છે આ સાથે જો આપણે બિઝનેસની વાત કરીએ તો તમને ઘણી સુવર્ણ તકો મળી શકે છે જેમાંથી તમે ઘણો નફો કમાઈ શકો છો આર્થિક સ્થિતિ આવકના નવા સ્ત્રોત ખુલશે સાથે ભવિષ્યમાં કરેલા રોકાણમાં નફો મળવાના પૂરેપૂરા ચાન્સ છે સ્વાસ્થ્ય પર પણ સકારાત્મક અસર થઈ શકે છે નંબર બે વૃષભ આ વર્ષની મહાશિવરાત્રી રાશિના જાતકો માટે શુભ રહેશે વૃષભ રાશિના જાતકો માટે સારા દિવસોની શરૂઆત થવા જઈ રહી છે વૃષભ રાશિવાળા લોકોને ભગવાન શિવના આશીર્વાદ મળશે અને તેમની તમામ મનોકામનાઓ પૂર્ણ પરિપૂર્ણ થશે આ સમય દરમિયાન તમને કોઈ સારા ત્રીજા નંબર શકે છે મિથુન મિથુન રાશિના લોકો પર ભગવાન શિવ ની કૃપા થવા જઈ રહી છે વેપારમાં લાભ થવાની સંભાવના છે સમય એકદમ અનુકૂળ છે પૈસા નું રોકાણ કરો ધંધામાં ઘણો આર્થિક લાભ થઈ શકે છે આવકના નવા સ્ત્રોત સ્વાસ્થ્ય પર વધવાના છે તેની સાનુકૂળ અસર પણ થવાની છે વ્યાવસાયિક જીવનની વાત કરીએ તો તમારી પ્રગતિ થવાની પૂરેપૂરી છે શક્યતાઓ છે તમે તમારી પોતાની ઓળખ બનાવવામાં સફળ થઈ શકો છો આ સાથે જો આપણે બિઝનેસ વિશે વાત કરીએ તો નવી ડીલ પર હસ્તાક્ષર થઈ શકે છે તમને ભવિષ્યમાં ઘણો ફાયદો થશે તમને સંબંધોમાં પણ ઘણો ફાયદો થશે ભગવાન શિવની કૃપાથી અટકેલા સમય થી આવશે સમય ફરી શરૂ થઈ શકે છે અને તમને તેમાં સફળતા પણ મળી શકે છે કર્ક રાશિના લોકો પર ભગવાન શિવ કૃપા થવા જઈ રહી છે આ સમય અનુકૂળ છે નવું કામ કરવા માટે આ સાથે જો તમે ધંધો શરૂ કરવા માંગતા હોવ તો મહાશિવરાત્રી નો દિવસ ખૂબ જ ખાસ રહેવાનો છે પાથિક મિલકત ના વિવાદ નો અંત આવશે આ સાથે જ જમીન ખરીદવાની પણ સંભાવના છે વેપારમાં કોઈ સોદો થઈ શકે છે અટવાયેલા કામ શરૂ થવા જઈ રહ્યા છે જેમાં તમને આર્થિક લાભ મળશે નંબર સિંહ રાશિના જાતકો પર ભગવાન શિવની કૃપા થવા જઈ રહી છે જો તમે દેવાદાર છો તો તમે આ તે ઋણ મુક્તિ મળશે ઓછા ખર્ચ અને વધુ આવકના કારણે બેંક બેલેન્સ પણ વધવા જઈ રહ્યું છે જો તમે અપ્રિણિત છો તો ભગવાન શિવ અને માતા દેવી તમને આશીર્વાદ આપશે લગ્નની સંભાવના અને તેની સાથે ઘર કે મિલકત ખરીદવાની પણ સંભાવના છે મહાશિવરાત્રીના પવિત્ર તહેવારથી સિંહ રાશિના લોકો માટે સારા દિવસોની શરૂઆત થવા જઈ રહી છે સિંહ રાશિના જાતકોની તમામ શુભકામનાઓ નોકરી મળશે તો પરિપૂર્ણ થશે જો તમે શોધ કરી રહ્યા છો તો તમારી પસંદગીની નોકરી મળી શકે છે સામાજિક ક્ષેત્ર અને કાર્યક્ષેત્ર માં પદ અને પ્રતિષ્ઠા મળશે આર્થિક સ્થિતિ માં સુધારો થશે સિંહ રાશિ ના જાતકો ને નોકરી મળવાની છે ઘણો ફાયદો આ રાશિના જાતકો ને આની સાથે પૈસા કમાવવાની ઘણી તકો મળી શકે છે પાર્ટનરશીપમાં કરવામાં આવેલા બિઝનેસમાં ઘણો ફાયદો થવાનો છે આર્થિક સ્થિતિ સારી રહી શકે છે આનાથી તમને છુટકારો મળશે દેવું અને બેંક બેલેન્સ પણ વધશે નવું વાહન મકાન કે પ્રોપર્ટી ખરીદવાનું તમારું સપનું પૂરું થઈ શકે છે આ સાથે જ જો સંબંધોની વાત કરીએ તો તમારા પક્ષે પણ સફળતા મળશે ભગવાન શિવ અને પાર્વતી ના આશીર્વાદ થી તમારા માટે સારો સંબંધ આવી શકે છે લવ લાઈફ ખૂબ જ સારી રહેવાની છે તુલા રાશિ મહાશિવરાત્રી નો આ પવિત્ર તહેવાર તુલા રાશિ ના લોકોની આર્થિક સ્થિતિ ને મજબૂત બનાવશે લોકોને પૈસા સંબંધિત કામ માં સફળતા મળશે લોકો સાથેના સંબંધો મજબૂત થશે દાંપત્ય જીવન સુખમય રહેશે માન સન્માન વધશે સાતમો નંબર કુંભ મહાશિવરાત્રી દિવસથી કુંભ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ આવવાની છે મહાશિવરાત્રી પછી કુંભ રાશિના લોકોની બધી મનોકામનાઓ પૂર્ણ થશે જો તમે ઈચ્છો છો તો ક્યાંક રોકાણ કરો તો આ સમય તમારા માટે શુભ છે નોકરી કરતા લોકોને રોજગારીની નવી તકો મળશે મિત્રો આગામી વિડીયો મળીશું એક નવી માહિતી સાથે કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખજો